નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે ભરૂચના ઝગડિયા તાલુકાના રાજપાડી માધપુરા ફાટકથી જીએમડીસી ને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી ભરૂચ જિલ્લાના ઝગડિયા તાલુકામાં માધપુરા ફાટકથી જીએમડીસી ને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે ઝઘડિયા તાલુકામાં વરસાદની શરૂઆત થતા જ તમામ માર્ગો બિસ્માર બન્યા છે

હું જાકિરભાઈ પ્રીમિયમ ટ્રાન્સપોર્ટ ના માલિક છું આ જીએમડીસી ગાડીઓ અંદર ચાલે છે ને આ ગાડીઓ એટલી બધું નુકસાન લાવે છે કે અમે જેટલું કમાતા નથી એના એટલું તો અમે ગાડીઓ માં જ નાખીએ છીએ ટાયરો પૂછે પાટા તૂટે છે આ રોડ છે કે રોડ માં ખારો છે આ પ્રશાસન શું કરે છે કોઈ બી જાત નો કોઈ જાત નું ધ્યાન આપતા નથી ના જીએમડીસી વાળા બોલવા રાજી કે ના પછી વાળા બોલતા નથી કે શું કોઈ કોઈ કરવા રાજી નથી તો પીડબલ્યુ વાળા કે જિલ્લા પંચાયત માં જિલ્લા પંચાયત વાળા પાસે અને કોના પાસે ન્યાય માંગવું માટે તાત્કાલિક આ રસ્તો બનાવે નહી તો અમે જેટલા બી સિલિકા એસોસિએશન વાળા છે કે સિલિકા ટ્રાન્સપોર્ટ વાળા છે બધા બંધ કરી દઈશું અને ગાડીઓ બિલકુલ બંધ કરીશું અમે આ બે દિવસના અંદર એનો નિર્ણય નહીં આવે તો અમે આ બે દિવસ ના અંદર ગાડીઓ બંધ કરી દઈશું જે કેટલા લોકોને રોટી મળે છે કેટલા ડ્રાઈવરો છે કેટલા કન્ડક્ટરો છે મજૂરો છે બધાને રોજી રોટી મળે છે આમાં ને આ લોકો કંઈ કરવા રાજી નથી માટે મહેરબાની કરીને આને તાત્કાલિક રસ્તો બનાવે એવી મારી નમ્ર વિનંતી છે